હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે અઠ્યાવીસ નવેમ્બર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર આજે છે ને ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને વરસાદી માહોલ છે. જુઓ, સવારનો વરસાદ પડી રહ્યો છે અને એક અને ત્રણ ડિગ્રી સેલ્સિયસની વચ્ચેનું પ્રિડિક્શન છે આજનું. પણ આજે વાતાવરણ જુઓ, જાણે હિલ સ્ટેશનમાં ફરતા હોય ને એવું તમને લાગે. હજુ બરફ નથી પડ્યો. આજે અઠ્યાવીસ નવેમ્બર થઈ છે પણ હજુ સુધી બરફ નથી પડ્યો અને આજે ગુરુવાર છે અને કાલે શુક્રવાર છે. કાલે જે શુક્રવાર છે ને એને બ્લેક ફ્રાઈડે કહેવાય અને અહીંયા આગળ જે બી ડિસ્કાઉન્ટ ને જે બધી વસ્તુ હોય ને બ્લેક ફ્રાઈડેમાં બહુ જ હોય છે. હવે જોઈએ કાલે કેવું છે. પણ કાલનો જે શુક્રવાર છે ને એ સમજો ને નવેમ્બરનો જે છેલ્લો શુક્રવાર આવે ને બ્લેક ફ્રાઈડે કન્સિડર કરાય છે. હવે જોઈએ આ બ્લેક ફ્રાઈડેમાં શું શું ડીલ આવે છે. હજુ સુધી તો એક્સપ્લોર નથી કર્યું, પણ જોઈશું, કાલે ટાઈમ મળે તો એક્સપ્લોર કરીશું. તો આપણે અત્યારે ગેસ સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને જોઈએ આજે નવું શું એક્સપ્લોર કરીએ છીએ. અને અત્યારે આપણે આવી ગયા છીએ ડિક્સ થર્ટીની સામે, જ્યાં આગળ આરઈએમનું સ્ટેશન છે ને ત્યાં આગળના એનો પાર્કિંગ લોટ છે અને પાછળ છે ને એ ટર્મિનસ છે અને સામે જે દેખાય ને ત્યાં આગળ ડિક્સ થર્ટી મોલ છે. આ આખું પાર્કિંગ છે. આ સમજો ને એ વસ્તુ છે કે ધારો કે કોઈને મોન્ટ્રિયલ જવું હોય અને અહીંયાથી એમની ગાડી લઈને ના જવું હોય મોન્ટ્રિયલ, તો આ બધું જે પાર્કિંગ છે ને એમાં ગાડી પાર્ક કરી અને મેટ્રો પકડી અને એ લોકો મોન્ટ્રિયલ જઈ શકે. આ ખાલી અને ખાલી આરઈએમનું સ્ટેશન છે. અહીંયા એક જણને મારે ડ્રોપ કરવાનું હતું, એને ડ્રોપ કરી દીધું અને હવે હું પાછો ઉપડ્યો ડિક્સ થર્ટી બાજુ. અને જો આ મારી રાઈટ હેન્ડ સાઈડ દેખાય ને તમને અહીંયાથી ખ્યાલ આવશે, આ બધું જ છે ને એના ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલું છે. આ આરઈએમ છે ને એ જો આ જે જાય ને એ આરઈએમ છે. તમે આરઈએમ પકડી અને સીધા મોન્ટ્રિયલ ડાઉનટાઉન જઈ શકો છો, જો તમારે ગાડી લઈને ના જવું હોય તો. અને અહીંયા આગળ છે ને લોકો આ રીતની સર્વિસ યુઝ કરે છે. પાર્કિંગમાં અહીંયા ગાડી મૂકી દે અને પછી મેટ્રો કે બસ પકડી અને પછી છે ને એ લોકો ડાઉનટાઉનમાં જાય. અને આ જો આ આખું એનું બસ સ્ટોપ બી છે અહીંયા આગળ કનેક્ટિવિટી માટે, કે અહીંયાથી આજુબાજુના એરિયાને કનેક્ટ કરવા માટે છે ને અહીંયા આગળ આ બસ સ્ટોપ છે, ટર્મિનસ કહેવાય. અને અહીંયા આગળ આ એનું ટર્મિનસ છે. અને આ છે ને આખું નવું બનેલું છે આરઈએમનું સ્ટેશન અહીંયા. અને હવે આપણે ડિક્સ થર્ટી બાજુ જઈ રહ્યા છીએ.
ત્યાંથી મારે એક પિકઅપ છે, એ પતાવી દઈએ, પછી આગળ હું તમારી સાથે વાત કરું. પણ આ બધું જો આ ડિક્સ થર્ટી છે ને, આજે ખરો ને એ હાઈવે ફિફ્ટીન છે. અત્યારે આપણે બ્રોસાદમાં છીએ અને ડિક્સ થર્ટીમાં આવી ગયા છીએ. આ બધું છે ને એ ડિક્સ થર્ટી છે. અને અત્યારે હાલ છે ને બ્લેક ફ્રાઈડેના કારણે છે ને અમુક શોપ્સ કરીને બધી મોડે સુધી ખુલ્લી છે. આપણે અહીંયા આગળ અત્યારે સ્ટોપ થઈને ઊભા થઈ ગયા છીએ, કારણ કે રાઇડરને જો કુતુમાંથી થોડી મેડિસિન લેવાની છે એટલે લેવા ગઈ છે. અને આ મારી પાછળ જે દેખાય ને એ જો કુતુ ફાર્મસી છે, એટલે એવું સમજો ને કે આ મેડિકલ સ્ટોર છે. અહીંયા મેડિકલ સ્ટોરને ફાર્મસી કહેવાય. બ્રોસાદથી બેક ટુ આપણે મોન્ટ્રિયલ આઇલેન્ડ ઉપર આવી ગયા છીએ અને અત્યારે હાલ આપણે લસાલ એરિયામાં છીએ. બે કલાક સુધી આપણે છે ને બ્રોસાદ એરિયામાં ફર્યા અને હવે પાછા બેક ટુ મોન્ટ્રિયલ. અને અત્યારે આપણે વેલિંગ્ટન સ્ટ્રીટ ઉપર છીએ. ટેમ્પરેચર અત્યારે બે ડિગ્રી સેલ્સિયસ જેવું બતાવે છે. વરસાદ હવે બંધ થઈ ગયો છે અને બસ આ સ્ટ્રીટ ઉપર જ આગળથી છે ને રાઇડરને પિક કરવાનો છે. લસાલથી પાછા આવી ગયા આપણે નન્સ આઇલેન્ડ ઉપર, ઇલ દે સર, ફ્રેન્ચમાં એનો છે ને ઇલ દે સર કહેવાય. અને અત્યારે આપણે છે ને નન્સ આઇલેન્ડ ઉપર આવી ગયા છીએ. પાછી ટ્રીપ આવી ગઈ. પણ અહીંયા જો ક્રિસમસનું લાઇટિંગ છે ને બધે જ થઈ ગયું છે. મોટા ભાગે દરેક જગ્યાએ ક્રિસમસનું લાઇટિંગ લોકોએ કરવાનું ચાલુ કરી દીધું છે. અને હવે આપણી સવારી ઉપડી પાછી બેક ટુ મોન્ટ્રિયલ. મોન્ટ્રિયલ ડાઉનટાઉનમાંથી પાછી એક પિકઅપ છે, એટલે હવે ઉપડે આપણે પાછા મોન્ટ્રિયલ ડાઉનટાઉન તરફ. આ પિકઅપ થોડી દૂર છે. આ સામે દેખાય ને મોન્ટ્રિયલ ડાઉનટાઉન છે અને અહીંયાથી છ કિલોમીટર છે. અને જો સામે પેલી ફેક્ટરી મેં તમને બતાવી હતી ને આવી ગઈ, ઓઆઈ ઓવેન ઇલિનોઇસ એનું નામ છે. એ મેં પેકેજિંગ કંપની છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ મોન્ટ્રિયલ ડાઉનટાઉન તરફ, બેક ટુ મોન્ટ્રિયલ. આજે તમને એરિયા દેખાય ને અહીંયા આગળ આજે બધા શેડ ને બધું બનેલું છે, એ એકચ્યુઅલી છે ને ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે મોન્ટ્રિયલની. અહીંયા આગળ છે ને ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે અને અહીંયા આગળ ઘણા બધા સ્ટુડિયોના સેટઅપ બી છે. અને અહીંયા આટલામાં જ છે ને તમને ટાટા કોમ્યુનિકેશનની ઓફિસ બી જોવા મળી જાય. પણ અહીંયા આગળ છે ને જનરલી પિક્ચરોના શૂટિંગ ને એવું બધું, અહીંની જે લોકલ સિરિયલો ને એ બધું હોય ને એના શૂટિંગ ને એ બધું થતું હોય છે. આ સામે જે બિલ્ડિંગો દેખાય ને ત્યાં આગળ આપણે હતા અને ત્યાંથી પાછા આપણે એ એ નન્સ આઇલેન્ડ છે. તમને અહીંયાથી ખ્યાલ નહીં આવે પણ એ નન્સ આઇલેન્ડ છે. અને ત્યાંથી ફરી અને આપણે આયા આ બાજુ અને અહીંયાથી હવે આપણે જઈ રહ્યા છીએ મોન્ટ્રિયલ ડાઉનટાઉન તરફ. જો આ છે મેલ્સ, સિતે દ્યુ સિનેમા. અહીંયા બધા છે ને સ્ટુડિયો છે. આ બધું કહેવાય આમ ફિલ્મ યુનિટ કહેવાય ને, ફિલ્મ ઇન્ડસ્ટ્રી. અહીંયા મોન્ટ્રિયલની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. બધા શૂટિંગો અહીંયા ચાલતા હોય છે. ઘણીવાર હું આવેલો છું અહીંયા આગળ લોકોને ડ્રોપ કરવા માટે ને પિક કરવા માટે, એટલે મને ખબર કે જ્યારે બી આવ્યો હોય ને ત્યારે શૂટિંગના સેટઅપ ગોઠવેલા હોય બધા સ્ટુડિયોના અને શૂટિંગ ચાલતું જ હોય કોકનું કોક. આ જુઓ, આ જે બધા દેખાય, જો ટાટા કોમ્યુનિકેશન દેખાય, અહીંયા ટાટા કોમ્યુનિકેશનની ઓફિસ છે આ બિલ્ડિંગમાં. હજુ બી કન્સ્ટ્રક્શન ચાલુ ને ચાલુ છે. હજુ સુધી છે ને કન્સ્ટ્રક્શન આ લોકોએ હટાવ્યું નથી. આ વખતે મોન્ટ્રિયલમાં રિપેરિંગ છે ને બહુ બધી જગ્યાએ ચાલે છે એમ. ઘણા રસ્તા આવી રીતે છે ને આ સિંગલ સાઈડ કરી નાખ્યા છે, પેલી બાજુ કંઈક કામ ચાલે છે, એટલે એના કારણે છે ને બધો ટ્રાફિક ડાયવર્ટ કરીને આ બાજુ લાવી દીધેલો છે. આ એકચ્યુઅલી હાઈવે છે જે સીધો મોન્ટ્રિયલ ડાઉનટાઉનની અંદર જાય. પણ જુઓ છે કન્સ્ટ્રક્શન છે ને બધે ચાલે છે ને હવે વિન્ટર આવવાનો થયો, પણ હજુ આ લોકોએ છે ને બધું હટાવ્યું નથી. હવે આપણે પહોંચી ગયા છીએ મોન્ટ્રિયલ ડાઉનટાઉનમાં અને અહીંયાથી જ આપણી પિકઅપ છે. હવે એક મિનિટ બતાવે છે, એટલે આપણે અહીંયા હવે છે ને આપણી વાણીને વિરામ આપીએ અને એકવાર આ ટ્રીપ ખતમ કરું પછી તમને ફરીથી મળું છું. ડાઉનટાઉનથી પાછા આપણે આવી ગયા છીએ રોઝમો, વિયર રોઝમો. વિયર રોઝમો એટલે ઓલ્ડ રોઝમાઉન્ટ એરિયામાં આવી ગયા છીએ. ચાર કલાકથી છે ને કોન્સ્ટન્ટ ટ્રીપો ચાલુ ને ચાલુ છે. બ્રેક લેવાનો સહેજે મોકો મળ્યો નથી. અત્યારે બી એક રાઇડરને પિક કરવા જઈ રહ્યો છું. હવે બ્રેક લેવી પડશે, કારણ કે હવે કંટાળ્યા, થોડા પગ છૂટા કરવાની જરૂરિયાત ઊભી થઈ ગઈ છે. હવે આ ટ્રીપ પતાવી અને પછી બ્રેક લઈએ. આજે ગુરુવાર છે એટલે માર્કેટ સારું છે અને ઉપરથી બ્લેક ફ્રાઈડે છે કાલે, એટલે એના કારણે છે ને ટ્રીપો ઉપરા ઉપરી ચાલુ ને ચાલુ છે. સહેજ બી મોકો મળ્યો નથી. ફાઇનલી અગિયાર વાગે બ્રેક લેવાનો મેર પડ્યો. આપણે કોદ્દાની જ એરિયામાં આવી ગયા અને આપણા અડ્ડા ઉપર આવી ગયા છીએ અને અહીંયા આગળ આપણે બ્રેક લીધો છે હાલમાં. અને એક જણનો સવાલ હતો કે ભાઈ શૌચાલય તો હોતા નથી, તો પછી ટોયલેટ જવું હોય કે ઇમરજન્સી આવે તો શું કરવાનું? તો કોઈ ટેન્શનની વાત નથી. જો આ સામે છે ને અહીંયા મેકડોનાલ્ડ છે, કોઈ બી રેસ્ટોરન્ટ હોય કે પછી અહીંયા આગળ ટીમ હોટલ છે કે કોઈ બી ગેસ સ્ટેશન હોય, તો એ બધી જગ્યાએ છે ને તમે જઈ શકો છો. ઇવન કોઈ ફાઇવ સ્ટાર હોટલ કે કોઈ બી હોટલ હોય તો ત્યાં આગળ બી તમે પબ્લિક ટોયલેટ યુઝ કરી શકો છો. ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં આગળ તમે છે ને ટોયલેટ યુઝ કરી શકો છો.
અહીંયા આગળ છે ને આપણે ઇન્ડિયાની જેમ પબ્લિક ટોયલેટ કે એવું બધું નથી હોતું, પરંતુ આ ગેસ સ્ટેશન છે કે પછી આ રીતે મેકડોનાલ્ડ, ટીમ હોર્ટન, સ્ટારબક્સ કે પીઝા પીઝા કે કોઈ બી જગ્યાએ, તો ત્યાં આગળ જઈ અને તમે એનો યુઝ કરી શકો છો. અમુક જગ્યાએ છે ને થોડી ચરકટો હોય કે એ લોકો છે ને બંધ રાખે ટોયલેટ. હવે એમના એક્સપિરિયન્સ ઉપર છે, કારણ કે અમુક વખતે કેવું થાય કે અમુક પબ્લિક આવીને બધું બગાડતી હોય કે એવું બધું કરતી હોય ને, તો એ એરિયા ઉપર ડિપેન્ડ છે. તો અમુક એરિયાની અંદર છે ને અમુક લોકો બંધ બી રાખતા હોય છે, પણ જનરલી ટીમ હોર્ટન, મેકડોનાલ્ડ અને ગેસ સ્ટેશનની અંદર છે ને ઓલમોસ્ટ દરેક જગ્યાએ છે ને તમને પબ્લિક ટોયલેટ મળી જાય. પબ્લિક ટોયલેટ એટલે ટોયલેટ મળી જાય, એ તમે યુઝ કરી શકો. ઇવન તમે રે હોટલ હોય કોઈ તો ત્યાં બી તમે જઈ શકો છો, કોઈ ગવર્મેન્ટની બિલ્ડિંગ હોય તો ત્યાં બી તમે જઈ શકો છો, કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ હોય તો ત્યાં બી તમે જઈ શકો છો. જનરલી મોલ હોય કે કોઈ બી દરેક જગ્યાએ છે ને વોશરૂમની ફેસિલિટી અવેલેબલ હોય છે, તો તમે ત્યાં આગળ જઈ અને એ ફેસિલિટી યુઝ કરી શકો છો. એટલે એવો કોઈ ઇસ્યુ છે નહીં અહીંયા કે ભાઈ ટોયલેટ જવાનું થાય તો શું કરવાનું. જ્યારે કોરોનાનો સમય હતો ને એ વખતના જે ઇન્સ્ટ્રક્શન હતા ને એ પ્રમાણે ઘણી બધી જગ્યાએ છે ને વોશરૂમ ક્લોઝ કરી દીધેલા, પણ એ પર્ટિક્યુલરલી એ સિચ્યુએશનની માગ હતી એવી કે કોરોનાના સમયગાળા દરમિયાન છે ને જનરલી જે કહેવાય ને કે ભાઈ ટચ ને એવું બધું ના થાય ને એના માટે થઈને છે ને ઓલમોસ્ટ દરેક જગ્યાએ છે ને પબ્લિક ટોયલેટ બંધ હોતા હતા, અને અમુક જ જગ્યા એવી હતી કે જ્યાં આગળ છે ને પબ્લિક ટોયલેટ ઓપન હતા. બાકી જનરલી એ વખતે તો ટીમ હોર્ટન, મેકડોનાલ્ડ દરેકે દરેક જગ્યાએ બધું બંધ હતું. હવે એવા સિનારીઓ છે ને સો વર્ષોમાં કોક વાર થતા હોય. બાકી જનરલી છે ને નોર્મલ કેસની અંદર દરેક જગ્યાએ તમે જઈ શકો છો, પણ કોરોનાની અંદર છે ને એ થોડો એવો કોમ્પ્લિકેટેડ ઇસ્યુ થઈ ગયો હતો અને એના કારણે છે ને તમારે બહુ જ મશક્કત કરવી પડતી હતી અને ટોયલેટ શોધવું ને એ વખતે લોઢાના ચણા ચાવવા જેવું હતું. ચોખ્ખું તમને કહું ને તો એ વખતે ભાઈ છે ને ટોયલેટની બહુ મગજમારી હતી. પણ હવે હોપફુલી દરેક જગ્યાએ ઓપન જ હોય છે, એટલે એવો કોઈ વાંધો નથી આવતો. અને કોરોનાના સમયગાળા દરમિયાન તો છે ને બધાને ખબર છે કે શું હાલત હતી. હવે એ સિચ્યુએશનની વસ્તુ અલગ છે, બાકી નોર્મલ કેસની અંદર છે ને તમને કોઈ વાંધો નથી આવતો. જનરલી આ આખો એરિયા ખરો ને અહીંયા આગળ આપણા બધા ઇન્ડિયનો વધારે હોય છે અને સ્ટુડન્ટો વધારે હોય છે. અહીંયા ઘણી બધી રેસ્ટોરન્ટો છે, આગળ માર્સેલ લાવણ્યા બી છે, આપણો gujarati સ્ટોર છે. અને અહીંયા આગળ જો તમને મોટાભાગની બધી રેસ્ટોરન્ટને બધું જોવા મળી જશે. આ મેઇન સ્ટ્રીટ છે કોત દ નેજ, સમાદલા કોત દ નેજ કહેવાય ફ્રેન્ચમાં, પણ કોત દ નેજ કહો એટલે ચાલે.
ફરીથી ઓલ્ડ રોઝમોમાં આવી ગયા આપણે અને અત્યારે એની આ જે મેઇન સ્ટ્રીટ છે ને, ર્યુ માસો, એની ઉપર આપણે છીએ અને અહીંયાથી એક રાઇડરને પિક કરવા માટે જવાનું છે. આપણો બ્રેક ખતમ થઈ ગયો અને હવે આપણે ફરી પાછા આપણા કામે લાગી ગયા છીએ. પણ જો આ સ્ટ્રીટ ઉપર લાઇટિંગ જુઓ, આ જે છે ને એ આ એરિયાની મેઇન સ્ટ્રીટ છે. દરેકે દરેક એરિયામાં છે ને તમને આવી એકાદી સ્ટ્રીટ તો જોવા મળે જ. આ સ્ટ્રીટનું નામ છે ર્યુ માસો. ર્યુ એટલે સ્ટ્રીટ, મેસન સ્ટ્રીટ કહેવાય એને. અને અત્યારે આપણે હવે મેસન સ્ટ્રીટ ઉપર આવી ગયા છીએ.